હિન્દુ મુસ્લિમ એકતાની એક અનોખી પ્રતીક એટલે અહેસાન ચૌહાણ.
મારું નામ અહેસાન બી ચૌહાણ છે. હું મુસ્લિમ છું અને મનબુદ્ધિના ભિક્ષુક વૃદ્ધો, અનાથોને, બાળાઓને સોમનાથની યાત્રા કરાવું છું શ્રાવણ મહિનાના પહેલાં સોમવારે. ને 20 વર્ષ પૂરા કર્યા. શ્રાવણ મહિનાના સોમનાથ લઈ જાઉં છું. એના બદલે કલેક્ટર સાહેબે મારું માન સન્માન કર્યું અને 33 વર્ષથી ઈશ્વરીય મહાદેવ મારા ઘરેથી ચાલીને સોમનાથને બધા ચાલીને જાઉં છું. ધાબળા વિતરણ કરું છું. નવરાત્રિમાં બધાને બેસ્ટ ગરબી એવોર્ડ આપું છું. ઈદમાં, ઈદે મિલાદમાં, તાજિયામાં મુસ્લિમ સમાજમાં સેવા કરું છું. હિન્દુ મુસ્લિમ કોમી એકતા માટે આ બધા મારા પ્રોગ્રામ કરું છું. કોઈ સ્વાર્થ માટે નથી કરતો. હિન્દુસ્તાનમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતા રહે એના માટે હું આ કરું છું.
છેલ્લા 20 વર્ષથી તે એવા લોકોને, જેમને અન્ય કોઈ નથી લઈ જતું, તેમની યાત્રા કરીને સોમનાથ મંદિરે દર્શન કરાવે છે.
મજા આવે ને? મજા આવે ને?
આ સેવા 20 વર્ષ પહેલા 35 લોકોને લઈને શરૂ થઈ હતી, જે આજે 217 લોકોને પહોંચી ગઈ છે. અહેસાનભાઈની યાત્રા માત્ર દર્શન સુધી મર્યાદિત નથી. દરેક યાત્રિક માટે બે વખત ભોજન, બે વખત નાસ્તો અને ઉપવાસ રાખનારાઓ માટે વિશેષ ફરસાણની વ્યવસ્થા પણ છે.
મારા ઘરેથી 11 કિલોમીટર દૂર છે ઈશ્વરીય મહાદેવ. હું 30 દિવસ હાલીને જાઉં છું. એટલે સાહેબે એમ કીધું કે આટલા વર્ષથી તમે જાઓ છો, 33 વર્ષથી, અને મનબુદ્ધિના ભિક્ષુક વૃદ્ધોને, અનાથને, બાળાઓને, છોકરાઓને બે ટાઈમ નાસ્તો, બે ટાઈમ જમવાનું, ટ્રેનમાં બે ડબ્બા બુક કરાવી સોમનાથની યાત્રા 20 વર્ષથી કરાવું છું. અને મુસ્લિમ છું, પાછો પણ નોન વેજ નથી ખાતો, વેજીટેરિયન છું અને સમાજ સેવા માટે બધા કામ કરું છું અને એકબીજાને હેલ્પ થાય એના માટે જ દુઆ કરું છું અને પ્રાર્થના કરું છું. એટલે મંદિરે, દરગાહ, બધી જગ્યાએ જાઉં છું. એટલે સાહેબ બહુ ઇમ્પ્રેસ થયા અને સાહેબે મને આ શિલ્ડ આપ્યું અને આ શાલ ઓઢાડીને સન્માન કર્યું મારું. જે દિવસે મારે એટલી પણ, હું ડાન્સ ટીચર છું, એટલા રૂપિયા પણ નથી. હું ધીમે ધીમે પૈસા ભેગા કરી અને ટ્રાય કરું છું. હજી પણ મારે આ લોકોને શ્રીનાથજી લઈ જવા છે, અજમેર લઈ જવા છે, મુંબઈ લઈ જવા છે. જે દિવસે મારી પાસે એટલી સુવિધા હશે તો હું હેલ્પ કરીશ એ લોકોને. ઘણી સ્કૂલમાં છોકરાઓની ફીસ નથી હોતી, ઘણા વૃદ્ધોની હેલ્પ નથી થતી, એવી પણ એવી મદદરૂપ થવું છે. એવા મારી પાસે બેલેન્સ આવશે, પૈસા આવશે તો એવા બધા પણ કામ કરવા છે અને એવી યાત્રા પણ બધાને કરાવી છે.